ઘણા બધા મિત્રોને ફેસબુકમાં કોન્ટેન્ટ મોનિટાઇઝેશન મળ્યા પછી બેંક એડ કરવામાં સ્વિફ્ટ કોડની જરૂર પડે છે. તો આજે આ વિડીયોમાં આપણે એ જ જોવાના છે કે SwiftCode કઈ રીતે ઓનલાઈન શોધવો. સૌથી પહેલાં તમે તમારા મોબાઈલમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી તેમાં સર્ચ બોક્સમાં લખો SwiftCode search. SwiftCode search લખશો એવી જ તમારા પાસે આ પહેલી વેબસાઇટ આવશે, બેંક ડોટ કોડ્સ. તેના ઉપર ક્લિક કરો. તેના ઉપર ક્લિક કરશો એટલે તમને આવું ઇન્ટરફેસ જોવા મળશે. તો સૌથી પહેલાં તમારે સિલેક્ટ કન્ટ્રી, તો તમારા દેશનું નામ અહીં લખી દેવાનું છે. ચલો, આપણે ઇન્ડિયા સિલેક્ટ કરી. પછી તમારે જે બેંક હોય તે બેંક સિલેક્ટ કરવાની છે. પછી તમારે જે જિલ્લો લાગતો હોય તે જિલ્લો પસંદ કરવાનો છે. હવે નીચે અહીં સિલેક્ટ SwiftCode હશે, ત્યાં ક્લિક કરીને અહીં તમે જોવા મળશે તમારો SwiftCode. ઝૂમ કરીને બતાવી દઈશું. આ તમારો SwiftCode છે. આ SwiftCode તમારે કોપી કરીને આ SwiftCode કોપી કરીને તમે ફેસબુકમાં સ્વિફ્ટ કોડમાં આ કોડ નાખી શકો છો. આ કોડ નાખવાથી તમારું ફોરેનથી જે પણ પેમેન્ટ આવશે તે તમારે સીધું આ બ્રાન્ચમાં જમા થશે અને તે બ્રાન્ચમાંથી તમારી બ્રાન્ચમાં આવી જશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા દરેક મિત્રો સાથે શેર કરો જેને આ SwiftCode વિશે મૂંઝવણ હોય. હું મળ્યો બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.